નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગાઉ 2024માં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર મિકેનિક ડીઝલ ટ્રેડની અંદર જે ટ્રેડ થિયરીના જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આજે આપણે 50 પ્રશ્ન વિશે આપણે જે ચર્ચા કરવાના છીએ તે અગાઉ જે 2024માં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની જે આન્સર કી મૂકવામાં આવી હતી, આશરે અહીંયા 30થી 40 જેટલી આન્સર કીમાંથી આપણે આ પ્રશ્ન લીધેલા છે, જે તમારી આવનારી ઓનલાઈન CBT પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આજે ભાગ 1 ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે આઉટસાઇડ માઇક્રોમીટરની અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે anvil, B frame, C spindle અને ડી થિમ્બલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એનવિલ. ત્યારબાદ બીજો પ્રશ્ન, ટ્રાન્સમિશન ડિવાઇસના પ્રકારનું નામ જણાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A fluid coupling, B electromagnetic coupling, C universal coupling અને ડી ફ્લેન્જ કપલિંગ. તો આનો સાચો જવાબ છે option number A fluid coupling. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, હાથ ધરવામાં આવેલ ટેસ્ટ એટલે કે પરીક્ષણનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A full load test, B short circuit test, C open circuit test અને ડી નો લોડ ટેસ્ટ. તો આનો સાચો જવાબ છે option number C open circuit test. ત્યારબાદ ચોથો પ્રશ્ન, આઉટસાઇડ માઇક્રોમીટરમાં એક થિમ્બલ ડિવિઝનનું મૂલ્ય શું છે? તો ઓપ્શન એ 0.05 mm, બી 0.01 mm, સી 0.02 mm અને ડી 0.03 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 0.01 mm. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સર્કિટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A charging circuit, B lighting circuit, C ignition circuit અને ડી સ્ટાર્ટિંગ સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number D starting circuit. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કમ્પ્રેશન રેશિયો માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સૂત્ર આપે છે અને આનો સાચો જવાબ છે option number A VS plus VC by VC. તો મિત્રો, અહીંયા VS એટલે શાફ્ટ વોલ્યુમ અને VC એટલે ક્લિયરન્સ વોલ્યુમ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ક્લચનો પ્રકાર કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A single plate clutch, B dog clutch, C multiplate clutch અને ડી શંકુ ક્લચ. તો આનો સાચો જવાબ છે option number B dog clutch.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, લુબ્રિકન્ટના કાર્ય સાથે કયું સંબંધિત છે? તો ઓપ્શન એ, ઓઇલ ફિલ્ટર પર કુશનિંગની અસર પડે છે, બી, ફરતા ભાગોનો ઘસારો વધારે, સી, ઓઇલ આપીને ગેસ દ્વારા ઘસારો વધારે અને ડી, ફરતા ભાગોના ઘસારાને ઓછો કરવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ફરતા ભાગોના ઘસારાને ઓછો કરવો. ત્યારબાદ નવમો પ્રશ્ન, ટર્બોચાર્જર ક્યાં ફિટ કરેલું હોય છે? તો option A, exhaust manifold, B, inlet manifold, C, air cleaner અને ડી, સિલિન્ડર હેડ. તો આનો સાચો જવાબ છે option number A, exhaust manifold. ત્યારબાદ દસમો પ્રશ્ન, એન્જિનનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એ એન્જિનનો પ્રકાર જણાવવાનું છે. તો option A, inline engine, B, V engine, C, oppose engine અને ડી, રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number A, inline engine. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે અહીંયા ફોર સિલિન્ડર જે એન્જિન આપેલું છે એ સિલિન્ડરની જે ગોઠવણી છે એ એક જ લાઇનમાં છે, એટલા માટે આને ઇનલાઇન એન્જિન કહેવામાં આવે છે. અહીંયા બીજી અલગથી પણ આપણે આકૃતિ અહીંયા બતાવી છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A, torque wrench, B, piston ring expander, C, piston ring compressor અને ડી, સર્કલિપ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number C, piston ring compressor. ત્યારબાદ 12મો પ્રશ્ન, મેન્ટેનન્સ ફ્રી સીલ બેટરીનો ફાયદો શું છે? તો ઓપ્શન એ, બેટરી રિચાર્જ કરવાની કોઈ જરૂર નથી, બી, બેટરીને દૂર કરવા માટે ટર્મિનલ ડિસ્કનેક્ટ કરવાની જરૂર નથી, સી, ડિસ્ટિલ વોટર ઉમેરવાની કે ચેક કરવાની જરૂર નથી અને ડી, બેટરી ટર્મિનલ સલ્ફેશન થશે નહીં. તો આનો સાચો જવાબ છે option number C, distil water ઉમેરવાની કે ચેક કરવાની જરૂર નથી. ત્યારબાદ 13મો પ્રશ્ન, એક જ સેટિંગમાં અનેક છિદ્રો બનાવવા માટે કયા ડ્રિલિંગ મશીનનો ઉપયોગ થાય છે? તો option A, radial drill machine, B, ratchet hand drill, C, electric hand drill light duty અને D, pneumatic hand drill machine. તો આનો સાચો જવાબ છે option number A, radial drill machine. ત્યારબાદ 14મો પ્રશ્ન, સર્કિટમાં ગરમીની અસર કોણ મર્યાદિત કરે છે? તો ઓપ્શન એ, સુરક્ષા સ્વિચ એટલે કે safety switch, B, ground earth, C, fuse અને ડી, ઇગ્નિશન સ્વિચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ફ્યુઝ. ત્યારબાદ 15મો પ્રશ્ન, ખરબચડી સપાટીઓ અને પોઇન્ટેડ પ્રોજેક્શનવાળા લોડને હેન્ડલ કરવા માટે કયા પ્રકારના વ્યક્તિગત સુરક્ષાની ભલામણ કરવામાં આવી છે? તો ઓપ્શન એ, પેપર મોજા, બી, રબર મોજા, સી, ચામડાના મોજા અને ડી, પોલિથીન મોજા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ચામડાના મોજા એટલે કે લીધર ગ્લોવ્સ.
ત્યારબાદ 16મો પ્રશ્ન, એફઆઈપીની ઉચ્ચ દબાણ પાઇપ લાઇનમાં દબાણ કેવી રીતે જાળવવામાં આવે છે? તો option A control rack, B delivery valve, C barrel અને ડી પ્લન્જર. તો આનો સાચો જવાબ છે option number B delivery valve. ત્યારબાદ 17મો પ્રશ્ન, વાલ્વનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, વાલ્વનું નામ જણાવવાનું છે. તો option A check valve, B choke valve, C throttle valve અને ડી પ્રેશર રિલીફ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number C throttle valve. તો અલગથી બીજી આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 18મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A armature, B drive pinion, C field coil અને ડી કમ્યુટેટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કમ્યુટેટર. ત્યારબાદ 19મો પ્રશ્ન, કયું બાયોલોજિકલ હેઝાર્ડ છે? તો ઓપ્શન એ ધૂમ્રપાન, બી માંદગી, સી ચેપ અને ડી નબળી શિસ્ત એટલે કે પુઅર ડિસિપ્લિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચેપ. ત્યારબાદ 20મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A turbine unit, B compressor unit, C exhauster unit અને ડી ચાર્જર યુનિટ. તો આનો સાચો જવાબ છે option number B compressor unit. ત્યારબાદ 21મો પ્રશ્ન, સિલિન્ડર બ્લોકમાં કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A cast iron, B કાંસુ એટલે કે બ્રોન્ઝ, સી પિત્તળ એટલે કે બ્રાસ અને ડી જસત મિશ્ર ધાતુ એટલે કે ઝીંક એલોય. તો આનો સાચો જવાબ છે option number A cast iron. તો અહીંયા સિલિન્ડર બ્લોકની આકૃતિ પણ અહીંયા બતાવી છે, જે કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ 22મો પ્રશ્ન, પ્લાયરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A side cutting plier, B nose plier, C circlip plier અને ડી અંત કટિંગ પ્લાયર એટલે કે એન્ડ કટિંગ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number A side cutting plier. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે જે આ પ્લાયર છે એની કટિંગ એ સાઈડમાં છે, એટલા માટે આ પ્રકારના પ્લાયરને સાઇડ કટિંગ પ્લાયર કહેવામાં આવે છે. બીજી અલગથી આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 23મો પ્રશ્ન, કેમ શાફ્ટનો ડ્રાઈવ સ્ત્રોત કયો છે? તો option A crank shaft, B flywheel, C self motor અને ડી ગિયર બોક્સ. તો આનો સાચો જવાબ છે option number A crank shaft. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ બતાવી છે કે કેમ શાફ્ટ અહીંયા ઉપરની બાજુ બે આપેલા છે અને નીચે જે મેઇન જે શાફ્ટ છે એને ક્રેન્ક શાફ્ટ કહેવાય છે. તો આ જે કેમ શાફ્ટ બે છે તો એનો સોર્સ એટલે કે સ્ત્રોત કયો છે, એ કોણ ડ્રાઈવ કરે છે એને? તો આ નીચેનો જે ક્રેન્ક શાફ્ટ છે એની મદદથી એ ચાલે છે.
ત્યારબાદ 24મો પ્રશ્ન, સફાઈના સાધનનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A hollow carbon brush, B wire brush, C burst head અને ડી વાયર વ્હીલ. તો આનો સાચો જવાબ છે option number A hollow carbon brush. ત્યારબાદ 25મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમનો પાવર સ્ત્રોત કયો છે? તો option A actuator, B control valve, C air compressor અને ડી એર સર્વિસ યુનિટ. તો આનો સાચો જવાબ છે option number C air compressor. તો અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે. ત્યારબાદ 26મો પ્રશ્ન, શાફ્ટમાં હબ સ્લાઇડને અક્ષીય રીતે કરતી વખતે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A Woodruff key, B give head key, C feather key અને ડી હોલો સેડલ કી. તો આનો સાચો જવાબ છે option number C feather key. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 27મો પ્રશ્ન, ક્રેન્ક પિન સાથે પિસ્ટનનો કયો ભાગ જોડવામાં આવે છે? તો option A crank shaft, B connecting rod big end, C cam shaft અને ડી પુશ રોડ. તો આનો સાચો જવાબ છે option number B connecting rod big end. ત્યારબાદ 28મો પ્રશ્ન, એક્સલ શાફ્ટ હોલ અને સ્લોટના નટ લોકિંગ માટે કયા પ્રકારના નટને ગોઠવવી જરૂરી છે? તો option A castle nut, B chuck nut, C thumb nut અને ડી સેલ્ફ લોક નટ. તો આનો સાચો જવાબ છે option number A castle nut. તો કેસ્ટલ નટની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 29મો પ્રશ્ન, પ્લાયરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A slip joint plier, B end cutting plier, C flat nose plier અને ડી સાઇડ કટિંગ પ્લાયર. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે આ જે કટિંગ એજ છે એ એન્ડ ઉપર છે, એટલા માટે આ જે પ્લાયર છે એને એન્ડ કટિંગ પ્લાયર કહેવામાં આવે છે. ત્યારબાદ 30મો પ્રશ્ન, ડીસી સપ્લાય કોણ ઉત્પન્ન કરે છે? તો option A dynamo, B alternator, C self motor અને ડી ટ્રાન્સફોર્મર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડાયનેમો. ત્યારબાદ 31મો પ્રશ્ન, ઇન્ટરકુલરનું કાર્ય શું છે? તો ઓપ્શન એ ઇનલેટ ગેસનું તાપમાન ઘટાડવું, બી હોર્સ પાવરમાં ઘટાડો, સી ઘનતા ઘટાડવી અને ડી ઇનલેટ ગેસનું તાપમાન વધારવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇનલેટ ગેસનું તાપમાન ઘટાડવું. ત્યારબાદ 32મો પ્રશ્ન, કયા માર્કિંગ મીડિયા ખૂબ જ ઝડપથી સુકાઈ જાય છે? તો option A white wash, B Prussian blue, C copper sulphate અને ડી સેલ્યુલોઝ લેકર. તો આનો સાચો જવાબ છે option number D cellulose lacquer. ત્યારબાદ 33મો પ્રશ્ન, આઉટસાઇડ કેલિપરનો ઉપયોગ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, એનો ઉપયોગ જણાવવાનો છે. તો ઓપ્શન એ ફ્લેટનેસ તપાસવા, બી ખૂણા તપાસવા, સી જોબનો અંદરનો વ્યાસ તપાસવા અને ડી જોબનો બહારનો વ્યાસ તપાસવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જોબનો બહારનો વ્યાસ તપાસવા, એટલે કે check the external dia of the job.
તો અહીંયા વધારાની આકૃતિ પણ આપણે લીધેલી છે કે અહીંયા જે જોબ છે એનો બહારનો એટલે કે એક્સટર્નલ ડાયા માપવા માટે આ પ્રકારના આઉટસાઇડ કેલિપરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ 34મો પ્રશ્ન, કુલિંગ સિસ્ટમના કયા પ્રકારમાં ઠંડકનો દર ખૂબ ઓછો છે? તો option A thermosiphon system, B air cooling system, C force feed system અને ડી પંપ સર્ક્યુલેશન સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number A thermosiphon system. ત્યારબાદ 35મો પ્રશ્ન, વિન નંબર એન્જિનમાં વીડીસી 17 નંબરનો ડિજિટ શું સૂચવે છે? અથવા તો આ રીતે પણ પ્રશ્ન આવી શકે, વિન નંબરમાં 17 અંકની સિરીઝમાં એન્જિનનો પ્રકાર દર્શાવતો અંક કયો છે? તો અહીંયા ઓપ્શન આપે છે એ 2, બી 3, સી 5 અને ડી 8. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 8. ત્યારબાદ 36મો પ્રશ્ન, કુલિંગ સિસ્ટમમાં ગરગડી એટલે કે પુલી ક્યાં ફિટ કરવામાં આવે છે? તો option A water pump, B radiator, C પંખો એટલે કે ફેન અને ડી થર્મોસ્ટેટ. તો આનો સાચો જવાબ છે option number A water pump. ત્યારબાદ 37મો પ્રશ્ન, આંતરિક કમ્બશન એન્જિન દ્વારા ઉત્પાદિત સંપૂર્ણ કયા ઉત્સર્જન ઘટક નુકસાનકારક છે? તો ઓપ્શન અહીંયા આપે છે અને આનો સાચો જવાબ છે option number B CO plus SC plus NOx. ત્યારબાદ 38મો પ્રશ્ન, કયા સર્કિટમાં બ્લાસ્ટ અવરોધનો ઉપયોગ થાય છે? તો option A horn circuit, B wiper circuit, C flasher circuit અને ડી હેડલેમ્પ સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number C flasher circuit. ત્યારબાદ 39મો પ્રશ્ન, સોલિડ સ્ટેટ સ્વિચ તરીકે કયા ઇલેક્ટ્રોનિક સાધનનો ઉપયોગ થાય છે? તો option A inductor, B resistor, C capacitor અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્રાન્ઝિસ્ટર. તો ટ્રાન્ઝિસ્ટરની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 40મો પ્રશ્ન, ગંભીર રક્તસ્રાવ માટે યોગ્ય પ્રાથમિક સારવાર શું છે? તો ઓપ્શન એ ગરમ પાણી લગાવો, બી ઈજાગ્રસ્ત શરીરને નીચે કરો, સી ઘા પર દબાણ લાગુ કરો અને ડી ઘા પર દારૂ લગાવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘા ઉપર દબાણ લાગુ કરો. ત્યારબાદ 41મો પ્રશ્ન, એક્ઝોસ્ટ સિસ્ટમમાં મફલરનો હેતુ શું છે? તો ઓપ્શન એ ગરમી ઘટાડે છે, બી અવાજ ઘટાડે છે, સી કંપન ઘટાડે છે અને ડી એક્ઝોસ્ટ ગેસ ફિલ્ટર કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અવાજ ઘટાડે છે એટલે કે રિડ્યુસ the noise. ત્યારબાદ 42મો પ્રશ્ન, જે એન્જિનના આગળના ભાગમાં માઉન્ટ થયેલ છે? તો ઓપ્શન એ પાણીનો પંપ એટલે કે water pump, B bypass valve, C radiator અને ડી પંખો એટલે કે ફેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રેડિએટર. ત્યારબાદ 43મો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A flat scraper, B hook scraper, C half round scraper અને ડી ટ્રાયેંગ્યુલર સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number C half round scraper.
ત્યારબાદ 44મો પ્રશ્ન, આ સાધનનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A hydrometer, B lactometer, C barometer અને ડી થર્મોમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હાઇડ્રોમીટર. ત્યારબાદ 45મો પ્રશ્ન, ચોરસ ખૂણાઓના મટીરિયલને દૂર કરવા માટે કઈ ચીઝલનો એટલે કે છીણીનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સપાટ છીણી, બી અર્ધગોળાકાર છીણી, સી ક્રોસ કટ છીણી અને ડી ડાયમંડ પોઈન્ટ છીણી. તો આનો સાચો જવાબ છે option number D diamond point છીણી. તો અહીંયા એની આકૃતિ પણ આપણે બતાવી છે. ત્યારબાદ 46મો પ્રશ્ન, કુલિંગ સિસ્ટમમાં વોટર ડ્રેઇન પ્લગ ક્યાં લગાવેલ હોય છે? તો ઓપ્શન એ એક્સપાન્શન ટાંકી, બી રેડિએટરની નીચલી ટાંકી, સી રેડિએટરની ઉપલી ટાંકી અને ડી એન્જિન વોટર જેકેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રેડિએટરની નીચલી ટાંકી એટલે કે રેડિએટર લોઅર ટેન્ક. ત્યારબાદ 47મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને option A slave cylinder, B master cylinder, C air cylinder અને ડી વ્હીલ સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number B master cylinder. ત્યારબાદ 48મો પ્રશ્ન, કયું ઇલેક્ટ્રોનિક યુનિટ આઈએસી વાલ્વને એક્ચ્યુએટર ઓપરેટ કરવા માટે સિગ્નલ આપે છે? તો option A ECM, B EDU, C solenoid અને ડી એસસીવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ECM. ત્યારબાદ 49મો પ્રશ્ન, તમે ડીઝલ એન્જિનનું વર્ગીકરણ કેવી રીતે કરશો? તો અહીં ઓપ્શન આપે છે constant volume engine, B constant pressure engine, C external compression engine અને ડી સ્પાર્ક ઇગ્નિશન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number B constant pressure engine. ત્યારબાદ 50મો પ્રશ્ન, ટેપર્ડ શાફ્ટ ફિટિંગ માટે કઈ કીનો ઉપયોગ થાય છે? તો option A root key, B feather key, C flat saddle key અને ડી હોલો સેડલ કી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રૂટ કી. તો મિત્રો અહીંયા આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટેપર્ડ શાફ્ટ ફિટિંગ માટે રૂટ જે કી આવે છે આ પ્રકારની એનો ઉપયોગ થાય છે. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં બીજા મોસ્ટ IMP પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.